સંજેલી તાલુકાના હિરોલા ગામે ગઈકાલે રાત્રે સંજેલી ઝાલોદ રોડ ઉપર આવેલા હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાની સામે આવેલ શાલીન અગ્રવાલની દુકાનમાં રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા કરિયાણાની દુકાનના પાછળના ભાગે બાખું પાડી ઘઉં અને વિમલ અને બિસ્ટોલ જેવી અન્ય વસ્તુઓ ચોરી કરી આશરે પચાસ હજારથી સિત્તેર હજારની વસ્તુ ચોરી કરી ચોર ફરાર. રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહોનિયા સાથે Sureshbhai S Makwana, Gujarat bureau chief.
આજ રોજ વીસ તારીખ શુક્રવાર હિરોલા મુકામે મારી દુકાને રાતના સમયે ચોરી થઈ હતી. એમાં આશરે લગભગ પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયાનો માલ ચોરી થયેલ માલુમ પડે છે, જે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આપણે કમ્પ્લેન નોંધાવેલી છે. અને બીજું તો કહેવા લાયક તો શું કે સાંજે ઝાલોદથી રોજ અપડાઉન કરીએ છીએ, એટલે સાંજે સાત સાડા સાતે જતા રહીએ, સવારે આઠ વાગે આઠ સાડા આઠે આવીએ દુકાને. એટલે દુકાન ખુલતાની અંદર માલુમ પડ્યું કે ભાઈ અંદર આ બાકું પડેલું છે.
મુદ્દામાલમાં શું શું ચોરી થઈ?
મુદ્દા માલમાં ઘઉં દેખાય છે, ઘઉંની બોરીઓ લઈ ગયા છે, આશરે લગભગ ત્રીસેક કટ્ટા જેવું ખરું.
કેટલી બોરીઓ લઈ ગઈ?
અને બીજું અંદર પરચુરણમાં વિમલો ને બ્રિસ્ટોલો ને એવું બધું દેખાય છે, માલુમ પડે છે. પાન મસાલા આઈટમ થોડી ઘણી દેખાય છે.
કેટલા સમયથી તમે અહીં દુકાન ચલાવો છો?
એ મારી સમથિંગ લગભગ સમજો ને પંદર સોળ વર્ષ સત્તર વર્ષથી લગભગ દુકાન ચાલે છે આપણી, વર્ષોથી ચાલે છે.